હું લેવાની છું wafer.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. છો ને મજામાં? તો વાંધો નહીં. તો હવે અમે લોકો જઈએ છીએ માહીને મૂકવા. મયુર વહી ગયા છે ને નાસ્તો થઈ ગયો છે માહીને ને મયુરને. મારે ને જશને ને મમ્મી પપ્પાને ને બધાને બાકી છે, તો આવીને બનાવશું. પહેલાં મૂકી આવીએ, માહીનો ટાઈમ થઈ ગયો છે.
હું શું લઉં?
લઈ આવી જા. માહીબેન લેવા જાય છે વેફર કે બિસ્કીટ, એને જે ખાવું હશે તે. શું લાવે છે જોઈએ. શું લાવ્યું?
ઓરિયો.
ખાતા ખાતા આખું મોઢામાં નાખી દીધું, બોલી નથી. ઓરિયો લંચમાં લઈ જવા.
કુરકુરિયા.
કુરકુરિયા, કુકુરિયા લઈ, કુકુરિયા.
શું કરું? શું કરું?
લંચમાં કુરકુરિયા લઈ જવા લાવી ને અત્યારે ખાવા માટે બેને ઓરિયો બિસ્કીટ લઈને આવીને અહીંયા બેઠી બેઠી ખાય છે. હજી બસ આવી નથી તો વાટ જોઈને બેઠા છે. રોટલી જ ખાધી હતી, રોટલીમાં તો એક બટકું ખૂટતુંય નહોતું.
હું તોય ખાઈ લીધી ને પછી.
ખાઈ લીધી તો નહીંતર મૂકી દેતી તું. ચાલો બસ આવી ગઈ.
હમ હમ હમ.
ગાઈઝ ઘરે આવી ગયા છીએ ને આ જસભાઈ ઉઠીને આઈપેડ જોવા બેસી ગયા છે.
चल रहे ड्राइवर गाड़ी बड़ा। अब ये कहाँ गया?
શું જો
मैं अपना बदला खुद ले लूंगा, तुम लोग निकला ऐसे।
શું જો શું જો
मेरे भाई को अंदर करवाया था ना तूने, इतनी आसान मौत तो नहीं दूंगा तुझे।
શું જો
रुक, तुझे तड़पा तड़पा के मारूंगा।
તને કહું છું. તો ગાઈઝ આપણે આજે આવવાના છે મહેમાન અને વહેલા ઉઠીને આપણે કચરા પોતાને કપડાનું કામ પતાવી દીધું છે. હવે માહીના જસના લેવા રહેશે જે નાઇટ ડ્રેસ પહેર્યા વગર. ઓ જો નાઇટ ડ્રેસ પહેર્યા વગર સુઈ ગયો તો. હમ ચાલુ ટાબરિયું.
यह ड्रिंक पीने से
ચલો ગાઈઝ, હવે જેટલું કામ બચ્યું છે એટલું પતાવી દઈએ. બાકી આજે એક કસ્ટમર આવશે ક્યાં બપોર પછી, જે નેઇલ આર્ટ કરાવવા માટે આવવાના છે. બસ ત્યાં સુધી તો બધું ઘરકામને મહેમાન છે તો હજી એના નાસ્તાનું ના તે બાકી છે, તો એ બનાવવાનું રહેશે. એ મહેમાન આવે પછી એને રોટલી ખાવી હોય કે ભાખરી ખાવી હોય, જે ખાવું હોય તે બનાવી આપશું. તો ચાલો ત્યાં સુધીમાં આપણે બનાવીને નાસ્તો કરી લઈએ, આપણે પણ બાકી જ છે. જસુ, એ જસી, જસી, ચલો મશગુલ છે તો ચલો બનાવીને નાસ્તો કરી લઈએ અને પછી જોઈએ આગળ શું પ્લાનિંગ ચાલે છે. મળીએ થોડી વારમાં પાછા. હા, તો ગાઈઝ ફ્રી થઈ ગયા છીએ અને કામ કરતાં કરતાં આપણે આજે સાથે દાળ ભાતના કુકર પણ મૂકી દીધા હતા, જે ભાત થઈ ગયા છે આપણા મસ્ત મજાના મસાલાવાળા. મગ એ બફાઈ ગયા છે અને દાળ એ બફાઈ ગઈ છે. તો હવે હું જાઉં છું શાકભાજી લેવા, તો લઈને આવીને પછી આપણે વઘાર કરશું ને રોટલી કરશું. રસોઈ કમ્પ્લીટ પછી કરશું, પહેલાં હું લઈ આવું શાકભાજી. તો ચાલો જઈએ શાકભાજી લેવા, મળીએ પછી. તો ગાઈઝ રેડી છે આપણી બપોરની રસોઈ. રસોઈમાં છે મગનું શાક, બતાવી દઉં. ચાલો રોટલી બાકી છે, મહેમાન છે એટલે બેસાડીને રોટલી ગરમ ગરમ આપવાની છે. તો ગાઈઝ રેડી છે આપણી ચા ને ભાખરી. આ છે મારી ભાખરી, આજે હું ભાખરી ખાવાની છું.
सिमरन ये लो प्रसाद।
મસ્ત મજાની ઘી નાખેલી અને જસ માટે છે તળેલી રોટલી, ચા દૂધ.
कौन सा तुमने तो दिया था।
ચા નાખવાનો બાકી છે, ચા દૂધમાં ચા.
विजय को मत उठाओ। अब हंसो और जोर से हंसो।
આ છે અમારી ચા.
हंस रही हो? लड़ रही हो तुम, हंसे जा रही हो कब से?
એ નીચે વહી ગઈ ચા.
सिमरन चुप हो जाओ। क्लास में कैसे आया? निकल, ये मेरा बड़ा भाई है, मुझे धक्का मारा।
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલશે.
सिमरन सर को एक खींच के चाटा मारा।
આ છે રસિકભાઈ ચેવડાવાળાની લીલી ચટણી, જે જશને બહુ ભાવે.
सिमरन इसकी बातें क्यों सुन रही है?
આ રાજકોટની પ્રખ્યાત.
अभी ये वही करेगी जो मैं कहूंगा। नहीं तुमने हाँ सही समझे, इस पे काला जादू किया है।
હાલો જસભાઈ, બેસી જાઓ હવે, મૂકો, પછી લેટ થાય.
सिमरन ना स्टार्ट करो, और तेज करो, और तेज, और तेज।
ચલો નાસ્તો કરવા આવી જાઓ બધા ચા ભાખરી ખાવા માટે.
तुम्हें तो मैं छोड़ूंगा नहीं।
ચા ઢોળી લીધો છે મેં તો.
नॉर्मल कर उसे वरना सिमरन।
આ છે મગનું શાક, મસ્ત મસ્ત. આ છે દાળ, રોટલીનો લોટ, ગાજરનો સંભારો અને છે ભાત, વટાણાવાળા ભાત. તો ચાલો બેસાડી દઈએ અને પછી ગરમ ગરમ રોટલી બનાવી નાખીએ. ચલો આવી જાઓ બધા જમવા ગરમ ગરમ રોટલી. ચલો બેસાડી દઈએ અને ફ્રી થઈને પછી ફરી મળીએ.